નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. ગુજરાતની અંદર અત્યારે બે વિષય ખૂબ ચર્ચામાં છે. ભાજપના પ્રદેશ પ્રમુખ કોણ બનશે અને કોંગ્રેસના કોણ બનશે. આ વખતે જે કોંગ્રેસની અંદર પણ કાંટાણો તાજ છે એ કોના શિરે મૂકવામાં આવશે? ઘણા બધા સમાજ મેદાનમાં આવ્યા છે કે અમારા પ્રમુખ આ વખતે બનાવવામાં આવે. અને અત્યારે જ્યારે પાટીદાર સમાજમાં અત્યારે રજૂઆત ઉઠી છે કે પાટીદાર સમાજને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવે. મારી સાથે અત્યારે વિરજીભાઈ ઠુમ્મર જોડાયેલા છે, તેમની સાથે સીધી ચર્ચા કરીએ. વિરજીભાઈ, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you. Nirbhay News channel અમને
Virjibhai, બે વખત, બિલકુલ બે વખત પત્ર લખ્યો છે. પહેલી વખત રાહુલ ગાંધી, હવે મલ્લિકાર્જુન ખડગેને લખવામાં આવ્યો છે, સમય માંગવામાં આવ્યો છે. કેમ એવું લાગે છે કે પાટીદાર સમાજમાંથી આ વખતે પ્રદેશ પ્રમુખ હોવો જોઈએ?
રાહુલજીને પત્ર લખીને અમે મુલાકાત માંગી છે. અમે એમને સમજાવવા માંગીએ છીએ કે આખા દેશમાં ભારતીય જનતા પાર્ટીનો એક જે નાલેશી થઈ છે, પાકિસ્તાન મુદ્દે હમણાં જે પરિસ્થિતિ નિર્માણ થઈ તેના કારણે દેશના વડાપ્રધાન અને દેશના હોમ મિનિસ્ટર ઉપર થૂથું થઈ રહ્યું છે. રાહુલજીની એક પ્રતિભા ઉપસી છે. સોશિયલ મીડિયામાં 80-80% લોકો રાહુલજીને અત્યારે સ્વીકારતા થયા છે. ત્યારે ગુજરાતમાં પણ કોંગ્રેસની સરકાર બને એ અમારી એક સનિષ્ઠ કોંગ્રેસના કાર્યકર્તા તરીકે, કમિટેડ કોંગ્રેસના કાર્યકર્તા તરીકે અમારી લાગણી છે. 1990માં હું 27 વર્ષની ઉંમરે ધારાસભ્ય થયો હતો, અત્યારે મારા 65 વર્ષ થયા છે. સતત અમે સંઘર્ષ કરતા આવ્યા છે. લોભ લાલચ આપ જાણો છો, ભારતીય જનતા પાર્ટી તો ખરીદ પરોસની પાર્ટી છે. અમારા રાહુલજી પણ હવે સમજી ગયા છે, રેસના ઘોડા અને લગ્નના ઘોડા. ભારતીય જનતા પાર્ટીમાં તો સર્કસના ઘોડા પણ છે, અને સર્કસના ઘોડા એવા પ્રકારના ઘોડા હોય છે, બત્તી થાય એટલે એ ભાગી જતા હોય, ઠેકી જતા હોય છે. અમારામાંથી 70 એવા ઘોડા ઠેકીને ગયા છે. એ પણ જો અહીંયા બત્તી થશે તો પાછા ઠેકીને આ બાજુ આવશે. કેટલા આવશે, કેમ આવશે, કેટલાને પાછા આ બત્તી પાસે ઉભા રહેવા દેવા એ કોંગ્રેસ વિચારશે. પરંતુ આખી એક દેશમાં જે રાહુલજીની પ્રતિષ્ઠા ઊભી થઈ છે તેની લાભ ગુજરાતને મળે. ગુજરાતના પાટીદાર સમાજ અત્યાર સુધી કોંગ્રેસની સાથે રહ્યા છે. 22%થી વધારે સમાજ ગુજરાતના પાટીદારોની છે. 15%થી વધારે વસ્તી લેવા પાટીદારની છે અને 6-7%થી વધારે વસ્તી કડવા પાટીદારની છે. આ બંને સમાજની જો ભેગા કરીએ તો 23%ની આસપાસ, થોડા ઓછા, 5-10% ઓછા, પણ 22.90% લોકો અત્યારે ગુજરાતમાં જે 6.5 કરોડની જનતા છે, અત્યારે વસ્તી વધી હશે, એમાંથી 22 થી 22.5, 2.75% લોકો પાટીદારો છે. પાટીદારો સન્માનિત છે, આર્થિક રીતે સદ્ધર થયા છે. ભગવાનની દયાથી દુનિયાના કોઈ પણ દેશમાં પાટીદાર નહીં હોય એવું નહીં બને. અને પાટીદાર સમાજની સાથે તમામ સમાજ રહે છે. અમારા જિગ્નેશભાઈ મેવાણી બહુ સનિષ્ઠ એક ભાજપના, અરે કોંગ્રેસ ભાજપની સામે લડતા એક નેતા છે. હમણાં અમારી વિસાવદરની પેટા ચૂંટણીથી કોટડા ગામ છે, ત્યાં 3 બૂથ છે. 3 બૂથમાં દલિતોની પણ વસ્તી છે અને લઘુમતીની પણ વસ્તી છે, બીજા સમાજની પણ વસ્તી છે, પણ પાટીદારોનું પ્રભુત્વ છે.
એવડી મોટી સભા થઈ અને એટલા બધા લોકો તાલીઓના ગડગડાટ પડ્યા કે અમને એમ હતું કે આ સભાના કારણે કોંગ્રેસને બહુ મોટો લાભ મળશે અને બહુ મોટું સમર્થન મળશે. પરંતુ રીતિબેન, જ્યારે પેટી ખોલી ત્યારે ત્રણેય બૂથમાં થઈને અમને માત્ર 36 મત મળ્યા. એટલે અમારા નેતા તરીકે ભાઈ અમારા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી દલિત સમાજમાં સ્વીકાર્ય છે, એની સામે મારા બે મત હોય જ ન પણ શકે, ગુજરાતમાં સ્વીકાર્ય છે. પરંતુ પાટીદાર સમાજ આર્થિક રીતે સતત થયો છે. હું મારા ગામની વાત કરું, વાવડી ગામનો વતની છું, વર્ષોથી રાજકારણમાં છું. અત્યાર સુધી મારા ગામમાં 25-30 મત સામે જાય છે. દલિત સમાજ છે, કડવા પાટીદાર સમાજ મારા ગામમાં છે, બીજા પણ સમાજ છે. એનો દલિત સમાજના કોઈ નેશનલ લીડર થાય, અમારા ખડગેજી તો દલિત સમાજને બહુ ગમે છે, પરંતુ મત આપવા જાય ત્યારે વીરજીભાઈ ઠુમ્મર આગેવાન તરીકે શું કહે છે એની સાથે રહીને મત આપે છે. એટલે મારું કહેવાનું આ વખતે રાહુલજીને એ જ કે પાટીદાર સમાજનું પ્રભુત્વ આખા ગુજરાતમાં છે. ચીમનભાઈ પટેલ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તમે નોર્થ ગુજરાતની વાત કરીએ તો નોર્થ ગુજરાતમાં નટવરલાલ પીતાંબર પટેલ બહુ મોટું નામ, આત્મારામ પટેલ બહુ મોટું નામ, સહકારી આગેવાન હતા, ઇફકોના ચેરમેન હતા, અમીચંદ પટેલ ગુજકો માસલના ચેરમેન સાબરકાંઠાના, એક પાટીદાર સમાજ, લેવા પટેલ પાટીદાર સમાજ. અને ત્યાર પછી મધ્ય ગુજરાતમાં જાય તો દિનશા પટેલ, મનુભાઈ પટેલ કે જેણે સેવાદળ ઊભું કરવા માટે પોતાનો આખી જિંદગી ઘસી નાખી, એ કોંગ્રેસની સાથે હતા અને કોંગ્રેસની સત્તા બની હતી. સુરતના પાટીદારો પણ કોંગ્રેસની સાથે હતા. ત્યાર પછી અમે સૌરાષ્ટ્રમાં આવી તો દ્વારકાદાસ પટેલ, મનુભાઈ કોટડિયા અને રમણીકભાઈ ધ્વામી, જયરામભાઈ પટેલ, ગોવિંદભાઈ શેખડા, પોપટલાખા સોરઠિયા સહિતના અનેક પાટીદાર આગેવાનો. એ પછી દલસુભાઈ ગોધાણી મહેસૂલ મંત્રી તરીકે, આજે પણ દલસુભાઈ ગોધાણીના મહેસૂલ મંત્રી તરીકે પોતે 5 વર્ષ કામ કર્યું, વિરોધ પક્ષના નેતા રહી, આજે પણ એ માણસ સામાન્ય કામ કરે છે. આવા નેતાઓ હતા કે જેને કોંગ્રેસ માટે બહુ મોટો સંઘર્ષ કર્યો હતો અને કોંગ્રેસ સત્તા સ્થાને હતી. અને કોંગ્રેસ સત્તા સ્થાને હતી ત્યારે પાટીદાર સમાજના કારણે હતી. 2017માં હું ધારાસભ્ય ચૂંટાણો, સાંસદ હતો. 2017માં સરકાર બનતા બનતા રહી ગઈ. 1990માં કેશુભાઈના અને ચિમનભાઈનું નેતૃત્વ ભેગું થયું, એના કારણે 70 બેઠકો જનતા દળને, જનતા પક્ષને મળી અને 67 બેઠકો ભાજપને મળી. કોંગ્રેસમાં ત્યારે લોકોએ કેશુભાઈનો ચહેરો જોયો અને ચિમનભાઈ પટેલનો ચહેરો જોયો અને સરકાર 90માં કોંગ્રેસની અમારી બંનેની સંયુક્ત બની. ત્યાર પછી અમે ભારતીય જનતા પાર્ટી સાથે ચાલી શક્યું નહીં, કારણ કે કોમવાદી પરિબળ, ગુજરાતને નુકસાન થશે એવું માનીને ચિમનભાઈએ એમને ટેકો લીધો હતો અને એમ કીધું મારે ભારતીય જનતા પાર્ટીના ટેકાથી સરકાર બનાવવી નથી. હું પોતે ત્યારે ધારાસભ્ય હતો, 27 વર્ષનો હતો, ચિમનભાઈનો બહુ લાડકો ધારાસભ્ય હતો. ચિમનભાઈની ઘરે જાવ તો મને કહેતા કે વીરજી તારા સૌરાષ્ટ્રના ભજીયા બનાવ, હું પોતે ભજીયા બનાવતો, તળતો અને ચિમનભાઈ ખાતા. આવી અમારે કૌટુંબિક ભાવના હતી. એ ચિમનભાઈ જયારે ટેકો પાછો ખેંચ્યો ત્યારે હું અને દિનશા પટેલ મળવા ગયા. દિનશા પટેલ અને અમે બંને ત્યારે કોંગ્રેસના ટેકાથી સંમત નહોતા.
પણ ચિમનભાઈએ મને કહ્યું કે વીરજી, મારે હું તો 72માં સંસદ ધારાસભ્ય થયો હતો, અત્યાર સુધી મેં સંઘર્ષ કર્યો છે, વિરોધ પક્ષનો નેતા રહ્યો છું, ધારાસભ્ય થયો છું, મુખ્યમંત્રી રહ્યો છું, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતને બરબાદ કરશે, હું અહીંયા આવી ગયો છું. આમ કહેતું રીતિબેન, આ વાત કરી. એટલે ભારતીય જનતા પાર્ટીથી ટેકાથી સરકાર નથી ચલાવવી પડે, ચૂંટણી કરવી પડે, ચૂંટણી છે. હું કાલે રાહુલજીને મળવા, રાજીવ ગાંધીને મળવા જાઉં છું, ટેકો મને મળશે તો આપણે સરકાર ચલાવશું. રાજીવજીએ ટેકો આપ્યો અને અમે સરકાર ચલાવી. ચિમનભાઈ જીવન પર્યંત મુખ્યમંત્રી રહ્યા, પોતે ગુજરી ગયા, કાલે એમનું અવસાન થયું, પરંતુ મુખ્યમંત્રી તરીકે ગુજરી ગયા. આજે પણ એનું સ્મારક ગુજરાતમાં ગાંધીનગરમાં છે. એટલે મારું કહેવાનું રીતિબેન એ જ, અને રાહુલજીને સમજાવવાનું આપની ચેનલ માધ્યમથી ગુજરાતની પ્રજાને સમજાવવા માંગુ છું. રાહુલજીને અમે આ જ વાત કરવાના કે પાટીદાર સમાજની સાથે તમામ સમાજ છે. ગામમાં વણિક હોય તો પણ, મારા ગામમાં અત્યારે વણિક નથી, પરંતુ મારા ગામમાં પણ વણિકની એક મોટી બહુ દુકાન હતી. મારા બાપુજી, મારા વડવાઓ ત્યાંથી નાનું મોટું ખરીદી કરતા હતા, અમારો જે જરૂર પડે ત્યારે. એ વણિક અત્યારે અમારા ગામમાં નથી, જગુબાપા ગુજરી ગયા છે, પરંતુ એમનો અત્યારે જે વારસદારો છે આજે પણ આવે છે. હું ચૂંટણી લડતો ત્યારે મને કહે કે વીરજીભાઈ તમે ચૂંટણી લડો છો, ફૂલ નહીં તો ફૂલની પાકડી અમે આપવા આવ્યા છીએ. ગામમાં કામો કરે છે તો પણ આવે છે. રઘુવંશી સમાજ પણ એવી રીતે કરે છે, દલિત સમાજ પણ એવી રીતે કરે છે. એટલે પાટીદાર સમાજની સાથે તમામ સમાજની છે. કોળી પટેલ સમાજ માગણી કરે તો એમનો પણ અધિકાર થાય છે. કોંગ્રેસમાં લોકશાહી છે. કોંગ્રેસમાં તો આદિવાસી સમાજ હોય કે વાલ્મીકી સમાજ હોય કે સહી સુતાર લુહાર કે પ્રજાપતિ નાનો સમાજ હોય, વાળંદ સમાજ હોય કે હજામ સમાજ હોય, એને પણ કોંગ્રેસના પ્રમુખ તરીકે માગવા માટેનો અધિકાર છે ને માગે. એમ પાટીદાર સમાજને પણ એનો અધિકાર છે અને પાટીદાર સમાજ તમામ સમાજને સાથે રાખીને ચાલે છે. ત્યારે અમારી માંગણી છે કે આખા દેશમાં કોંગ્રેસનું નેતૃત્વ ઊભું થઈ રહ્યું છે ત્યારે ગુજરાતમાં બાકાત ન રહીએ અને ગુજરાતમાં કોંગ્રેસની સરકાર બને એ બનાવવા માટેની 2027માં અમારી લાગણી છે, ઈચ્છા છે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી અનેક વખત પ્રદેશ પ્રમુખો પાટીદારને આપ્યા છે. આનંદીબેન પટેલ હોય, કેશુભાઈ પટેલ હોય કે પછી અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, પાટીદારના મુખ્યમંત્રીઓ પણ આપ્યા છે. ત્યારે અત્યાર સુધીના ઇતિહાસમાં કોંગ્રેસને સિદ્ધાર્થભાઈ પટેલને 2.5 થી 3 2.5 વર્ષ સુધી પાટીદાર પ્રમુખ રહ્યા, અત્યાર સુધીના ઇતિહાસમાં પાટીદાર પ્રમુખ નથી રહ્યા. એક વખત શરૂઆતમાં વિઠ્ઠલભાઈ પટેલ પાટીદાર સમાજના પ્રમુખ હતા. 25 વર્ષ સુધી સરદાર વલ્લભભાઈ પટેલ પણ પાટીદાર સમાજમાં અમદાવાદના પ્રમુખ રહ્યા હતા અને અમદાવાદની કોર્પોરેશનના તે વખતે મેયર બન્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા બહુ મોટી આ દેશમાં છે, માત્ર ગુજરાતમાં નહીં. સરદાર વલ્લભભાઈ પટેલ પાટીદારના આગેવાન નથી, સરદાર વલ્લભભાઈ પટેલ આ દેશના આગેવાન છે. કાશ્મીર સમસ્યાને હલ કરવા માટે કોઈનો મોટો ફાળો હોય તો સરદાર વલ્લભભાઈ પટેલનો છે. અત્યારે ભારતીય જનતા પાર્ટી જવાહરલાલ નહેરુને ગાળો દે છે, દે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની આખી એની પોતાની અત્યાર સુધી બ્લડમાં જ આ છે કે સામેવાળાને પછાડી પડવો. જવાહરલાલ નહેરુના કારણે ઈસરો ઊભી થઈ, જવાહરલાલ નહેરુના કારણે ભાખરા નાંગલ નર્મદા ધમધમતો થયો છે. આજે સૌરાષ્ટ્રમાં હું અમરેલી બેઠો છું, જો અમરેલી હું બેસવા માટેનું મુખ્ય કારણ હોય તો નર્મદાનું તે વખતનું પાણી ચિમનભાઈ પટેલે પાણીથી પાઇપલાઇન મારફત આપવા માટે મહીપરિયતનું પાણી આપ્યું અમરેલીને, ભાવનગરને, અને પછી કેશુભાઈએ સૌરાષ્ટ્રને પાણી આપ્યું. એના કારણે આજે સૌરાષ્ટ્ર બચ્યું છે. નહીંતર અમારા લોકો ઘણા માઇગ્રેટ થયા છે, સુરત વયા ગયા છે, અમદાવાદમાં નિકોલ જાઓ એટલે આખું સૌરાષ્ટ્ર લાગે, તમે ન્યૂ જર્સી જાઓ તો આખું તમને સૌરાષ્ટ્ર લાગે, ન્યુયોર્કમાં જાઓ તો પણ તમને આખું ગુજરાત લાગે, ગુજરાતમાં ને ખાસ કરીને સૌરાષ્ટ્ર લાગે એ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે પાટીદારો બધી જગ્યાએ વિસા છે. એ પાટીદાર સમાજનો લાભ રાહુલજીને આ કોંગ્રેસને મળે એ માટે સમજાવવા માટે જવા માટેનું અમારું આયોજન છે. અમારા નેશનલ પ્રમુખ ખડગે છે. મારા પાટીદાર સમાજે અમારા ભેગા થયા હતા, પહેલી તારીખે મળ્યા હતા ચંચલ પાર્ટી પ્લોટમાં, ટીવી મીડિયા ચેનલને પણ અમે ઇન્ટરવ્યુ આપ્યા હતા. અમે કોઈ ખાનગી બેઠક પડી નથી, અમે કોઈ સમાજનો વિરોધ નથી કર્યો. અમારા વિમલભાઈ ચુડાસમા જાય તો મારો નાના ભાઈ જેવો મારો મિત્ર છે, એમનો પણ અધિકાર છે. પૂંજાભાઈ વૈષ્ણવ પણ મને ફોન આવ્યો, રાજપૂત સમાજનો પણ ફોન આવ્યો. બનાસકાંઠાથી બેન તમને નવાઈ લાગશે, એક બ્રહ્મ સમાજના નિવૃત્ત આચાર્યનો મને ફોન આવ્યો, મને કે વીરજીભાઈ અમે 3-4 બ્રાહ્મણો અત્યારે બે મળ્યા છે ને આ દિવસે તમને 5 વાગે ફોન કરવો હતો, પરંતુ તમારું ટીવીમાં ચેનલમાં ક્યાંક નામ ફોનો ચાલતો હતો એટલે અમે કીધું વીરજીભાઈને અત્યારે ડિસ્ટર્બ કરવા નથી, તમને રાત્રે 11 વાગે ફોન કર્યો, માફ કરજો. 80,000 અમારા બ્રાહ્મણોના મત બનાસકાંઠામાં છે. કોઈ સારો ચહેરો, સ્પષ્ટ પ્રતિભા ધરાવતો ચહેરો આવે અને એ સ્પષ્ટ પ્રતિભા ધરાવતો ચહેરો પાટીદાર સમાજનો આવે તો મારા 80,000માંથી 60,000 બ્રાહ્મણોનું મતદાન થવાનું છે. 60,000માંથી અત્યાર સુધી કદાચ કોંગ્રેસને 2,000 મતો મળ્યા હશે, 58,000 મતો એની સામે પડ્યા છે. પરંતુ આ વખતે નિર્ણય કર્યો છે કે કોંગ્રેસની સત્તા આવે જરૂરી બની છે. ભારતીય જનતા પાર્ટીએ બ્રાહ્મણોનો ઉપયોગ કર્યો છે, ભારતીય જનતા પાર્ટીએ વણિકનો ઉપયોગ કર્યો છે, ભારતીય જનતા પાર્ટીએ જૈન સમાજને પણ ઉશ્કેર્યો છે, ભારતીય જનતા પાર્ટીએ રઘુવંશી સમાજને ઉશ્કેર્યો છે, ભારતીય જનતા પાર્ટી પાટીદાર સમાજને ઉશ્કેર્યો છે, ભારતીય જનતા પાર્ટીએ ક્ષત્રિય સમાજને પણ ઉશ્કેરીને મત લીધા છે અને ગુજરાતને આખું પાયમાલ કરી દીધું છે, ગુજરાતને આખું ખોખલું કરી દીધું છે. ભ્રષ્ટ નીતિમાં ગુજરાત આજે દેશમાં ત્રીજા ક્રમે આવ્યું છે. શિક્ષણ ભાંગીને ભૂકો થઈ ગયું છે, શિક્ષકો નથી. ખાંભામાં અમારે હમણાં પ્રવેશ ઉત્સવ ચાલતો હતો, એક શિક્ષક, અને ખાંભા તાલુકાનું મથકનું મુખ્ય ગામ, એક જ શિક્ષક. લોકોએ તાળાબંધી કરી, પોલીસની પાર્ટીની હાજરીમાં ત્યાં પ્રવેશ ઉત્સવ કરવો પડ્યો. આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ કરવી છે અને આ નિર્માણ કરવા માટે કોઈનું પાપ હોય તો ભારતીય જનતા પાર્ટીનું 1995થી સરકાર છે, એનું પાપ છે. ગુજરાતને બરબાદ કર્યું છે, ગુજરાતને ભ્રષ્ટ કર્યું છે. એનો ધારાસભ્ય 100-100 કરોડ રૂપિયા ખાઈ જાય. એના સાંસદની ગઈ, એના ધારાસભ્યની કાલે એક ક્લિપ મેં જોઈ, કચ્છના કોઈ ધારાસભ્યની મહિલા સાથે જે વર્તન કરી રહ્યા છે, આ પ્રકારની પરિસ્થિતિની એનો એક ધારાસભ્ય તો હજી ભાઈગો ભાઈગો પડે છે. એક મહિલા સાથે એને જે કૃત્ય કર્યું છે અને રાજસ્થાનમાં એનો ફરિયાદ થઈ છે, એ પાછો કુંભમાં નાવા જાય છે, પોલીસ પાર્ટી સાથે નાવા જાય છે. આવી રીતે ગુજરાતને બદનામ કર્યું છે. સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીને જે ઈચ્છા હતી એને નેસ્ત નાબૂદ કરી અને ગોડસે જેવી પ્રતિભા લાવીને આ દેશને બરબાદ કરવાનું કામ કર્યું છે. આતંકવાદી પ્રવૃત્તિ ગોડસેએ કરી હતી, એ પ્રવૃત્તિ ફરી વખત ભારતીય જનતા પાર્ટીએ શરૂ ગુજરાતમાં કરી છે. કોઈની ઉપર ઈડી નાખવી, કોઈની ઉપર સીડી લાવવાની, કોઈને ઇન્કમ ટેક્સમાં દબાવવાનો, એના કારણે પાટીદારો દબાણા છે. ખાનગીમાં પાટીદારો રીતિબેન અમને કહે છે કે સારો પાટીદાર લાવો અને કોંગ્રેસને ફરી વખત નેતૃત્વ આવો. ગઈકાલે મારે રાજપૂત સમાજનો ફોન આવ્યો, મને કે વીરજીભાઈ, તમે જે પાટીદાર માટેના બધા પાટીદારો એકઠા થયા હતા, અગાઉ તો જયરામભાઈ પટેલ જેવું નેતૃત્વ પાટીદાર સમાજનું હતું, ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, ગૃહ ખાતાના પ્રધાન હતા, અને આજે ગૃહ ખાતાના પ્રધાનને અમે યાદ કરીએ તો અમને શરમ થાય છે. ક્યાં જયરામભાઈ પટેલ અને ક્યાં અત્યારના ગૃહ પ્રધાન? માત્ર હપ્તા ઉઘરાવવાનું કામ કરવાનું, દીકરીઓને રાત્રે પકડીને પૂરી દેવાની, દીકરી પત્ર લખે તો એને રાત્રે પકડીને પૂરી દેવાની, એને મારવાની, પટ્ટાથી મારવાની. દિલીપભાઈ સંઘાણી બોલવું પડે, રૂપાલાએ બોલવું પડે, ડોક્ટર કાનાબારે બોલવું પડે, નારાયણભાઈ કાછડિયાએ બોલવું પડે. આજે અમારું ડોક્ટર જીવરાજ મહેતાનો અમરેલી જિલ્લો, સ્વપ્નનો જિલ્લો નેસ્ત નાબૂદ થઈ ગયો છે, નરકાગાર બન્યો છે. પાટીદાર સમાજ અત્યારે અમરેલીમાં આજે પણ ઝઝુમી રહ્યો છે અને પાટીદાર વધારે વધારે સમાજ જો હોય તો અમરેલીમાં 4 ધારાસભ્ય પાટીદારના ચૂંટાણા. એક વખત તો અમારા મધુભાઈ ભુવા રાજુલામાં પાટીદારની વસ્તી નહીં હોવા છતાં પાટીદાર તરીકે રાજુલાના ધારાસભ્ય ચૂંટાણા હતા. અને ત્યારે બાપભાઈ પટેલ અમારા એક બાપભાઈ હારી ગયા હતા આગલી વખતે 85માં માત્ર 1100 મતથી હાર્યા હતા. પટેલોની વસ્તી નથી ત્યાં, ક્ષત્રિય દરબારોની વસ્તી છે, કોળી પટેલોની વસ્તી છે, આહિર સમાજની વસ્તી છે, પંચોળી સમાજની વસ્તી છે, નાઘેરા સમાજની વસ્તી છે, દલિત સમાજની વસ્તી, વાલ્મીકી સમાજની અને મુસ્લિમની વસ્તી હોવા છતાં માત્ર 1100 મતે 1985માં આટલી બધી સીટો આવી ત્યારે માત્ર એ બાપભાઈને વાવેરાવાળાને માત્ર 1100 મતથી હારવું પડ્યું. મનુભાઈ કોટડિયા ધારીમાંથી ચૂંટાણા હતા પાટીદાર તરીકે, દ્વારકાદાસ પટેલ પણ ચૂંટાણા હતા અને 1977માં પોતે સાંસદ બન્યા હતા. એટલે પાટીદારોને અત્યાર સુધી ઘણું બધું આ રાજ્ય માટે પણ આપ્યું છે ને અત્યારે સુધી તમામ સમાજને સાથે દલિત સમાજ પણ મારો નાનો ભાઈ છે, દેવી પૂજક સમાજ પણ મારો ભાઈ નાનો ભાઈ છે, મારો પ્રજાપતિ સમાજ હોય, સહી સુતાર કુંભાર હોય, એ અમારો નાનો ભાઈ છે ને અમારી સાથે ચાલે છે, કારણ કે એને વિશ્વાસ છે પાટીદાર સમાજમાં.
હમ હમ
ત્યારે રાહુલજીને મેં સમજાવવા જવા અમે કોઈ સમાજનો વિરોધ કરવા નથી માંગતા. નીતિબેન, આપની નિર્ભય ન્યૂઝની ચેનલ મારફત ગુજરાતની પ્રજા જે પણ જોતી હોય ને ન જોવે તો પછી સોશિયલ મીડિયામાં પણ જ્યારે પણ જોવે ત્યારે virji thummar તરીકે પાટીદાર સમાજનો જૂનામાં જૂનો આગેવાન, 1990માં ધારાસભ્ય થયો, સાંસદ થયો અને સિનિયરમાં સિનિયર આગેવાન આજે પાટીદાર સમાજનો હું છું.
હમ
મારી સિવાયના સિનિયર આગેવાનો દિનશા પટેલ છે, પરંતુ પોતે હવે નિવૃત્ત છે અને હું હજી રાજકારણમાં સક્રિય છું. ત્યારે હું એટલું જરૂરથી કહીશ કે આ પાટીદાર સમાજ કોંગ્રેસની સાથે હતો. એ સમાજ એક સ્વમાની સમાજ છે. એ સમાજને જો ફરી વખત તમારી સાથે લેવામાં આવે તો સામ દામ દંડ ભેદ નીતિ બધું અપનાવી શકે છે. આર્થિક રીતે પણ કોંગ્રેસ પક્ષને મદદરૂપ થઈ શકે તેમ છે, પણ એને એનું સન્માન જોઈએ છે અને સ્વમાન જોઈએ છે.
હમ હમ
અને સન્માન અને સ્વમાન જો રાહુલજી આપશે તો મને વિશ્વાસ છે કે કોંગ્રેસની સરકાર 2027માં સ્પષ્ટ બહુમતી સાથે. આ લોકો 170 અમારા સર્કસના ઘોડા ખરીદીને બનાવ્યા છે. પરંતુ રીતિબેન, હું આપની ચેનલ મારફત ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે સારા પાટીદાર તરીકે Virji Thummar માગણીદાર નથી. કોઈ પણ પાટીદાર આવશે, મારો અમે નક્કી કર્યું તો કોઈનું નામમાં અમે નહીં પડીએ, કોઈ પણ પાટીદાર સમાજ અમારો આવશે તો તમામે તમામ સમાજને Virji Thummar ખાતરી આપવા માંગે છે. એ કોઈ પણ સમાજને જો અન્યાય કરવા માટે મારો કોઈ પણ પ્રદેશનો પ્રમુખ આવશે અને અન્યાય કરશે તો Virji Thummar પહેલો એનો કોલર ખેંચશે. તમામ સમાજને સાથે રાખવા છે, દલિત સમાજને પણ સાથે રાખવા છે, વાલ્મીકી સમાજને પણ સાથે રાખવા છે, કારડિયા સમાજ અને આહિર સમાજને પણ સાથે રાખવાના છે અને તમામ સમાજને સાથે રાખીને ગુજરાતનું નેતૃત્વ કોંગ્રેસને મળે અને ગુજરાત ગાંધી સરદારના સિદ્ધાંતોનું ગુજરાત બને. ઇફકોની પ્રથમ સંસ્થા સ્થાપવા માટેનું શ્રેય કોઈને જતો હોય તો ઉદય ભાનસિંહજીને થાય છે. આજે હું ખેતી બેંકનો ડાયરેક્ટર છું. ખેતી બેંકને સ્થાપવા માટેનું એક આનો ધિરાણ મળતું હતું અને કરખેડનો કાયદો આપ્યો ત્યારે સહકારી સંસ્થા અને સહકારી બેંક સ્થાપવા માટેનું શ્રેય આખા દેશમાં કોઈને જતું હોય તો ઉદય ભાનસિંહજીને જાય છે. આવું શ્રેય આપનારા પોરબંદરના પનોતા પુત્ર ઉદય ભાનસિંહજીને ગાંધીજી આ દેશને એક નેતૃત્વ આપ્યું છે. આજે એ ઇફકો દુનિયાનું નંબર 1 બન્યું છે. દિલીપભાઈ સંઘાણી ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી સાથે હોવા છતાં પણ હું કહીશ એક સહકારી આગેવાન તરીકે ઇફકોનું નેતૃત્વ કરે છે અને ઇફકોનું નેતૃત્વ કરીને ખેડૂતોને આજે પણ મદદરૂપ થાય છે. એ સંસ્થા સ્થાપવાનું શ્રેય ગુજરાતને, પાટીદાર સમાજને છે અને ક્ષત્રિય સમાજને છે.
પણ વીરજીભાઈ, સવાલ તો
એ ક્રિપકો જેવી સંસ્થા સ્થાપી છે, એ ક્રિપકો જેવી સંસ્થા સ્થાપી છે એનું શ્રેય પણ પાટીદાર છે.
વીરજીભાઈ, જો માધવસિંહ સોલંકી,
એક જ બેન રીતિબેન વાળી વાત પૂરું કરું.
હા.
અમૂલ જેવી સંસ્થા કે જે દુનિયાની નંબર 1 બની છે. આજે અમે ફોરેન જઈએ છીએ ત્યારે પ્લેનમાં અમને પૂછે છે, you want Amul butter, you want England butter, એમ પૂછવામાં આવે ત્યારે અમારું છાતી ફાટી જાય છે કે આ અમૂલ વિઠ્ઠલભાઈ પટેલે સ્થાપ્યું છે, પાટીદાર સમાજે સ્થાપ્યું. આ પાટીદાર સમાજ કોંગ્રેસની સાથે ફરી વખત જોડાય એ માટેનું અમારો એક ઉમદા આશય છે. અને કદાચ આ સમાજને નેતૃત્વ ન આપે, કોઈ પણ સમાજને નેતૃત્વ આપે તો પણ એને સેલ્યુટ સાથે ટેકો આપવા માટે પાટીદાર સમાજ આજે થનગની રહ્યો છે. પરંતુ 2027માં કોંગ્રેસની સરકાર બને અને ગુજરાત ફરી વખત સ્વમાની ગુજરાત બને, સરદાર વલ્લભભાઈ નેતૃત્વ વાળું ગુજરાત બને, અમારા જીવરાજ મહેતાના સ્વપ્નનું ગુજરાત બને, એ અમારી ઈચ્છા છે. એટલા માટે અમે પાટીદાર સમાજની લાગણી સાથે રાહુલજીને સમજાવવા માંગીએ છીએ, ખડગેજીને સમજાવવા માંગીએ છીએ, અમારા નેતાગણને સમજાવવા માંગીએ છીએ. અને અમારા જે મુકુલ વાસનિક છે, વાસનિકજી ગુજરાતના ઇન્ચાર્જ છે, એમને પણ અમે આ ફોન ઉપર વાત કરીને કીધું પાટીદાર સમાજ મેળો છે, પણ ગુજરાત કોંગ્રેસને કોઈ જગ્યાએ નુકસાન ન થાય તેના માટે અમે ચિંતા કરવા માટે મેળા છીએ. અમને રાહુલજીનો સમય અપાવો. અને એમનો પણ મને SMS આપ્યો છે કે રાહુલજી ફોરેનથી આજે આવે છે ત્યારે તમને ઝડપથી રાહુલજીનો સમય મળે. અને ખડગે સાહેબનો પણ સમય આજે ફરી વખત મેં પત્ર લખીને માંગ્યો છે, કારણ કે ખડગેજી અમારા AICC ના પ્રમુખ છે, એમને પણ અમે સમજાવવાના છે. એમને પણ અમારા બીજા નેતાઓ મળ્યા જ, મળવું જોઈએ, ન મળે એવું નહીં, મળવું જોઈએ. એમણે પણ એની વાત કરી હોય ત્યારે એમના કોઈ પ્રશ્ન તરફથી એમાં એમને જે રજૂઆત થઈ હશે તો એનો પણ જવાબ આપીને ફરી વખત ગુજરાત એક મહત્વનું ગુજરાત બને એ અમારી ઈચ્છા છે, એટલા માટે અમે મળવા માંગીએ છીએ.
હવે રીતિબેન, આપનો પ્રશ્ન.
પણ જો માધવસિંહ સોલંકીએ જો આ ખામ થિયરી ના અપનાવી હોત તો આજે પાટીદારો કોંગ્રેસ માટે હોત જ સાથે હોત, કારણ કે જયારે આ ખામ થિયરી આવી એના પછી પાટીદારો ભાજપમાં જોડાવા લાગ્યા.
એ ખામ થિયરીના કારણે કોંગ્રેસને મોટો ફાયદો થયો રાહુલજી માને છે, હું અંગત માનતો નથી. 1980માં કોંગ્રેસને આટલી બધી સીટો આવી તે વખતે ઇન્દિરાજીનું એટલી બધી પ્રતિષ્ઠા ઊભી થઈ હતી, એના કારણે 1980માં કોંગ્રેસની આટલી બધી સીટો આપી. 1985માં પછી ઇન્દિરાજીનું એક લાગણી ઊભી થઈ, એના કારણે આટલી સીટો આપી. માત્ર ગુજરાતમાં નહીં, દેશમાં જે રાજ્યોમાં કોંગ્રેસને સત્તા મળતી નહોતી, તામિલનાડુ કે બીજા નાના ત્યાંના દક્ષિણના રાજ્યમાં, ત્યાં પણ કોંગ્રેસને બહુ મોટા મોટા સંસદ સભ્યો મળ્યા. ગુજરાતમાં પણ 23 સીટો આવી અને ત્યારે 23 સીટો આપી ત્યારે માત્ર ખામ થિયરીને કારણે આવી હોય મારા આગેવાનો જરૂર માનતા હશે, માનતા હોય તો માની શકે છે, પરંતુ એ સાચી વાત હું સમજાવવાનો છું. ત્યારે ખામ થિયરીના કારણે નહીં, પરંતુ ઇન્દિરાજીનું જે નેતૃત્વ ઊભું થયું હતું અને આખા દેશમાં એક પવન ફૂંકાણો હતો, એના કારણે ગુજરાતમાં 23 સીટો આવી હતી અને ત્યાર પછી સરકાર પણ બની હતી. તેમાં માધવસિંહભાઈનો બહુ મોટો ગુજરાતના કોંગ્રેસ માટે પ્રયાસ છે, અમરસિંહભાઈ ચૌધરીનો પણ બહુ મોટો પ્રયાસ છે, અમારા તે વખતના હોમ મંત્રી શ્રી રાવળ સાહેબ હોય તો એનો પણ મોટો પ્રયાસ છે, બ્રહ્મકુમાર ભટ્ટ હોય કે આ દેશમાં આ ગુજરાતની સ્થાપના માટે જેમને પ્રયાસ કર્યો તો અમારા જસવંત મહેતા હોય કે બ્રહ્મકુમાર ભટ્ટ હોય કે છબીલદાસ મહેતા હોય, એમનો પણ પ્રયાસ હતો. પણ તમામ સમાજ સાથે હતા. ત્યારે પાટીદારનું નેતૃત્વ કરવા માટે ચીમનભાઈ આગળ વધતા હતા, એના કારણે પણ સમાજ જોડાયો હતા. ત્યારે જ્યારે નર્મદાનો પ્રસ્તાવ આવ્યો ત્યારે ચીમનભાઈ પટેલ અને બાપભાઈ જસભાઈ નર્મદાના પ્રધાન હતા અને જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે ભારે મોટું મચ્છુના કારણે ડેમ ફાટ્યો. ચીમનભાઈ બાપભાઈ જસભાઈ ત્યારે ટીવી ચેનલમાં નહીં, ત્યારે રેડિયા ચાલતા હતા. 4 વાગે એને ન્યૂઝ આવ્યું કે કોઈ જગ્યાએ સૌરાષ્ટ્રમાં ભારે મોટું વરસાદના કારણે નુકસાન થયું છે. ત્યારે ટીવી મીડિયા નહોતા. બાપભાઈ જસભાઈએ માધવસિંહભાઈને ફોન કર્યો કે મચ્છુમાં ક્યાંક નુકસાન થયું છે, તમે કલેક્ટરને ટેલેક્ટ કરીને પૂછો ને કલેક્ટરનો સમાચાર આવ્યો, મામલતદાર મારફત સમાચાર મળ્યા કે મચ્છુ ડેમ ફાટ્યો છે અને એના કારણે બહુ મોટું નુકસાન થયું છે. માધવસિંહભાઈએ સવારે 7 વાગ્યા પછી બાપભાઈ જસભાઈને ફોન કર્યો કે બાપભાઈ તમે વિરોધ પક્ષના નેતા છો, આપણે બંને પાછા મચ્છુ ઉપર હેલિકોપ્ટર લઈને જઈએ. આ લોકશાહી હતી. અત્યારે કોઈ મુખ્યમંત્રીની તાકાત છે મારા વિરોધ પક્ષના નેતાને સાથે રાખીને ગુજરાતની આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે? ગામડે ગામડે ખાડા પડી ગયા છે, તમામ રોડ ધોવાઈ ગયા છે, લોકો ચાલી શકતા નથી, નરકાગાર શહેરો બન્યા છે. અમદાવાદમાં ચાલવું હોય તો ચાલી શકાતું આ પરિસ્થિતિ છે. મુખ્યમંત્રીની તાકાત ભૂપેન્દ્રભાઈ બહુ સારા છે, પણ ભૂપેન્દ્રભાઈને પણ ઉપરથી દબાવવામાં આવે છે. એને આજે વિરોધ પક્ષના અમિતભાઈને બોલાવવા હોય તો બોલાવી શકાતા નથી. ત્યારે એ તાકાતવાળી લોકશાહી હતી. એમાં માધવસિંહભાઈનો પણ મોટો ફાળો છે, ચીમનભાઈ પટેલનો પણ મોટો ફાળો છે, કેશુભાઈને પણ હું યાદ કરીશ, આનંદીબેનને પણ હું યાદ કરીશ. પરંતુ અત્યારે જે પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી ચાલી છે એ ગુજરાતને ખાડે નાખવા માટે આગળ ચાલી રહી છે. ત્યારે પટેલો ભાજપથી સંપૂર્ણ નારાજ થયા છે. એનો નારાજગીનો લાભ બીજા કોઈ ન લઈ જાય અને કોંગ્રેસ તરફ વળે, ફરી વખત કોંગ્રેસ તરફ વળે, એ વાળવા માટેનો અમારો ઉમદા પ્રયાસ છે.
તમારી પાસે કોઈ નામ છે જે તમે રાહુલ ગાંધીને સજેસ્ટ કરવાના છો કે આટલા નામ અમારી પાસે છે?
મેં રીતિબેન, મેં અગાઉ પણ આપની સાથે એ જ વાત કરી.
કે માગણીદાર કોંગ્રેસનો કોઈ અમે નથી. કોંગ્રેસ પક્ષ પોતે ઉપરથી સર્વે કરાવે, રાજકીય આગેવાનોને નહીં, સામાજિક આગેવાનોને મળે અને સામાજિક આગેવાનોને પૂછે કે પાટીદાર સમાજમાં કોને કેમ કરવાથી કોંગ્રેસ પક્ષને ફાયદો થાય છે, એ નામ નક્કી કરે. એ નામમાં અમે સંમતિ આપવા માંગીએ છીએ. અમે કોઈ નામ આપવા માંગતા નથી. અમારો સામાન્યમાં સામાન્ય વાડીએ જ કામ કરતો ખેડૂત કોઈ હશે અને પાટીદાર સમાજનો હશે ને એને પ્રદેશ પ્રમુખ બનાવશે તો એને ખંભે ઉપાડી લેવા માટેની Virji Thummar સહિત અમે મળેલા તમામ આગેવાનોએ જવાબદારી લીધી છે. નૈતિક ફરજ બજાવશું અને એને ઉપાડીને પાટીદાર સમાજનું એક નેતૃત્વ, એનો ચહેરો દેખાડીને ગુજરાતની પ્રજાને કહેશું કે જો પાટીદાર સમાજને કોંગ્રેસ પક્ષે આ વખતે સન્માનિત કર્યા છે, હવે પાટીદારોની જવાબદારી થાય છે, નૈતિક ફરજ બને છે કે આ રાહુલ ગાંધી આ દેશના વડાપ્રધાન બને. અને આ રાહુલજીનું જે દુનિયામાં નેતૃત્વ ઊભું થયું છે, અત્યારે આપણી દુનિયામાં શું છાપ છે ધીરજબેન? હમણાં પાકિસ્તાનની ચૂંટણી થઈ સુરક્ષા માટેની, 182 મત મળ્યા, 193 પૈકીના 182 મત મળ્યા, 11 મત જ એની સામે ત્યાં દુનિયાના તમામ દેશો આજે પાકિસ્તાનને ટેકો આપે છે, ભારતને ટેકો નથી આપતા. આ ભારતની નાલેશી છે અને નાલેશી આ દેશના વડાપ્રધાન અને ગુજરાતી તરીકે નરેન્દ્ર મોદી અને અમિત શાહની નાલેશી છે. એ ગુજરાતને નાલેશી ઉપર પેદા કરવા માટેનું આ પાપ કર્યું છે, એમાંથી કાઢવા માટેનું મારું દિલ દ્રવી રહ્યું છે, એટલા માટે મારી આ માંગણી છે.
સાથે એક સવાલ એ પણ છે કે વિસાવદરની અંદર Gopal Italia જીત્યા તો તમને એવું લાગ્યું કે પાટીદારોના કારણે જીત્યા હોય? કારણ કે ત્રણ પાટીદારના ચહેરા પણ હતા.
110%, 110% પાટીદારોના કારણે જીતા છે. એને કોઈ સાવરણાના કારણે મત મળ્યા નથી, કોઈ આપના કારણે મત મળ્યા નથી. કદાચ ગૌતમભાઈ લેડા હોત, પોતે અપક્ષ લેડા હોત તો પણ જીતવાના હતા, કારણ કે ઇકો ઝોનના કારણે ત્યાંના લોકો બહુ પરેશાન છે. એનું 6 મહિનાથી આંદોલન ચાલતું હતું અને ગોપાલભાઈ ઇટાલીએ આ આંદોલનની આગેવાની લીધી હતી. એના કારણે પાટીદાર સમાજમાં પોતે છવાઈ ગયા અને પાટીદારોએ Gopal Italia ને પાટીદાર તરીકે મત આપ્યા છે, આપ તરીકે મત આપ્યા નથી. અને આપ તરીકે જો મત આપ્યા હોત તો આપ બીજા ક્રમે કડીમાં રહેવાની જરૂર હતી, ત્યાં તો એ 2000માં સમાપ્ત થઈ ગયું છે. એટલે આપના કારણે મત મળ્યા નથી, માત્ર પાટીદારોએ Gopal Italia ને પાટીદાર તરીકે મત આપ્યા છે. બોલકો પાટીદાર છે, હું સ્વીકારું, બોલકો પાટીદાર છે અને બોલકો પાટીદાર હોવાના કારણે પાટીદારોમાં છવાઈ ગયો અને પોતે જીતા છે. મારા રાણપરિયા જીતા હોવાના કારણે જીતી ન શક્યા અને ભ્રષ્ટ કિરીટ પટેલને હરાવ્યો છે. એનો વધારે વધારે જો કોઈને આનંદ હોય તો અમારા કોંગ્રેસના પાટીદાર સમાજને છે કે આવા ભ્રષ્ટ માણસને હરાવ્યો છે. આજે પણ હપ્તાખોરી ચાલી રહી છે અને તમામ અધિકારીઓમાંથી હપ્તાખોરી લઈને ગાંધીનગર પહોંચાડવાનું પાપ જો કોઈ કરતો હોય તો કિરીટ પટેલ છે. એ કિરીટ પટેલે બીજા મિનિસ્ટરોને બંગલા બનાવવા માટે શું કર્યું છે એ તમે તપાસ કરશો, Nirbhay News તો ખ્યાલ આવશે. તમામ મિનિસ્ટરોને ખરીદવાનું કામ પણ પાપ કર્યું છે, એ આ કિરીટ પટેલે કર્યું છે, એને હરાવ્યો છે, એનો મને મોટો મોટો આનંદ છે.
હા, બિલકુલ વિરજીભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. ગોપીબેનને મારી યાદી આપજો અને વાત થાય તો કરાવી દો, પૂરું થયું હોય તો.
બિલકુલ, હા. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.